તો કેમ ધોળે હે?
બીક આવે છે મને.
શું બીક આવે?
ઠંડી ઠંડી આવે.
આ પોતાનો ઓઢણો બહાર પડ્યો હતો ને, ઓઢણો લેવા જાવ હતો ને તો બહાર લેવા જતા નહીં.
બીક લાગે, બીક લાગે.
હા, તો પચાઈ હજી 8 વાગ્યા હે.
ભૂત બીક લાગે, ભૂત બીક લાગે.
ગાઈસ, આપણે ચારે કહેતા હતા કે રંભાએ કાંઈક બનાવ્યું છે. મને તો એમ લાગે કાંઈક મસ્ત મજાની વસ્તુ હશે, પણ આમાં તો કાંઈ દમ લાગતો ન.
દમ ના હોય તો કોઈ નહીં, ખાતા નહીં દમ ના હોય તો.
સરસ છે. આ શું ઉપર પડ્યું એને શું કહેવાય? તો જમવાનું કેટલું બનાવ્યું છે કે રંભાએ કંઈ ખબર પડતી ન. આ છે મસ્ત બટાકીનું શાક, ફુલેવરનું શાક.
અને પાછો હવે ભાઈ
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો આજે વાગી ગયા છે 2, કમ્પ્લીટ 2 વાગ્યા છે અને આપણે જવું છે મિત્રો હવે કામે, કારણ કે સવારનો બ્લોગ ચાલુ કરી નતા શક્યા.
ઊભી થા.
સવાર સવાર અમારે વિવેકભાઈ ઉઠે અને રોવાનું ચાલુ કરે છે. જો અત્યારે ચાલુ છે. શું છે? ક્યાં જવું છે? હા, લે ઊભો થઈ ભાઈ, હોઈ જા, હોઈ ગયો. કેમ રોવે? શું થયું? એ દીચુ આવી, હે દીચુ ભાઈ, આ દીચુ આવી જો દીચુ નહીં લાભી, એકલો હુડો થઈશ કે શું?
બીજું તને ના પાડે છે.
તો અમે નથી રહેવાના. લે આને આને હું જા, ભેગા હું જા.
એટલે ઓય ઓય આપણે સિંગ લાગે, સિંગ લાગે.
એ નકરો હું આવડો મોટો છે, નકરું ખાવાનું કરતો નથી.
એ સિંગ જઈ આજે ઢોળે ના છે.
એ ઢોર નાખી છે પોતાને. આ મસ્ત મજાના આ બનાવ્યા છે સેવ મમરા.
નહીં ખાવ.
નહીં ખાવા મજા કરે છે સેવ મમરા.
નહીં કરે હોય એને બધા ચકી જાય.
તબે સારું, લે લે, હું જાઉં તને. હું જા, હું જવાનો. લે રામાં કામે જવું છે, 2 વાગ્યા. બીમાર છે? 108 બોલાવું?
બોલાવો.
હમ
ભગવાન માતાજી એવો સમય કોઈ દાડો ના લાવે, કોઈ નહીં.
એવું છે?
મને છે વાત કરું આ તો
આ તો બીમારનું કીધું એટલે.
ભગવાન માતાજી 108 લાવે એવો સમય કોઈ ના આવવા દે. 108 આજે ગરમ કરી મારા માટે 108 લઈને તમારે 508 લાવવું પડે.
પાણી ગરમ કર્યું? અરે આ તો નરમ નરમ નેમાણી બોલી તેમાં.
એટલે હમણાં તો બહાર હતા એટલે
એવું હતું એમ. સરસ સરસ. લો ગાઈસ, તો આપણે આવી આપણે નહીં નાખીએ પછી રંભાઈ આપણે જોઈએ કે રંભાઈ કાંઈક નવું બનાવ્યું છે, એટલે શું બનાવ્યું છે એ કન્ટિન્યુ તમારે જોવા માટે વિડીયોમાં બની રહેવું પડશે. તો ચલો આપણે ફટાફટ નહીં નાખીએ, પછી તમને આગળ વ્લોગમાં બતાવીએ કે આજે રંભાઈ આ વસ્તુ બનાવી છે. તો ચલો મિત્રો, નહીં નાખીએ.
ગયા હોય તો
એવું હોય એમ? સારું, તો ચલો ગાઈસ, આપણે લઈ આવવા દૂધ.
બાજરી રોટલા દાડા ખાવા તો પાતળી રોટલી બનાવવાની વાર થાય.
નહીં ખાવા એમ તો ઘઉંના જાડા હોય તો આપણે તો ચાલે, એવું કંઈ ના હોય.
તે શું રાખવું થોડું ખાવાનું બે જણા ખાવાનું જાડા જાડા ભેંસા જેવા કરે.
સરસ સરસ, લો.
રોટલી રોટલી નહીં લીધે હોય.
સારું સારું. ગાઈસ, આપણે ચારે કહેતા હતા કે રંભાએ કાંઈક બનાવ્યું છે. મને તો એમ લાગે કાંઈક મસ્ત મજાની વસ્તુ હશે, પણ આમાં તો કાંઈ દમ લાગતો ન.
દમ ના હોય તો કોઈ નહીં, ખાતા નહીં દમ ના હોય તો.
સરસ છે. આ શું ઉપર પડી શું કહેવાય?
એ તો ખાવી ભર રોતો હતો ને તે ગોઠિયો બનાવી આલ્યો.
ત્યાં આવો.
એવો જ હોય ને તો ચેવું હોય, ગોઠિયા ગોઠિયા રીતે છે તો શું?
ચકરી ના કન્યા.
હું ચકલી ના બનાવે.
જો હો ગાઈસ, મસ્ત મજાની સેવ પાડી છે. તે દાડે પાડી હતી જાડી હતી, આજે પાડી હતી બે વાયની પાડી છે, પાતળી એથી પાતળી.
એ પકોડી ની ભેળ પકોડી.
હા હા, મમરા.
હું બધું બધું મારા જોડે છે.
શું?
તમે ખાવું તો ખાલી આ પાડવાની.
ભેળ એટલે જે લીલી ભેળ કે હુકી ભેળ?
મસ્ત બને.
એવું છે એમ?
તમે એમ કહેશો કે ના વાહ બનાવી. કાલ મને યાદ કરાવવાનું.
હા, એમ છે. તો જમવાનું કેટલું બનાવ્યું છે કે રંભાઈ કંઈ ખબર પડતી ના. આ છે મસ્ત બટાકીનું શાક, ફુલેવરનું શાક, આમળા છે ટમાટાની સબ્જી, આ છે સેવ ટમાટાની સબ્જી. આપણે ખાવાવાળા છે બે જણા અને શાકનો તો કોઈ પાર હોતો નથી. આપણે એક કામ કરવાનું, શાક જ નહીં બનાવવાનું, પાડોશી મતલબ ખાઈ લેવાનું.
જો આ ટમાટાનું છે ને, આ ચકી માઇન તો બનાવી હતું.
હા.
આ ટમાટાની એને બદલી મારી. આની તો એને ટમાટાનું આલ્યું ને એને બટાકાનું આલ્યું.
ના, ટમાટા.
અને મેં એકલા ટમાટાનું મારા માટે.
અને ઓલું પડ્યું.
આ નતું કર્યું દાડે. શાનું હતું?
ખાવાનું ફુલાવાનું.
ફુલાવર.
આ છે મસ્ત મજાના ખાવાના રોટલા. એને લાવી દીધું છે દૂધ બાયણીમાં, તો ફટાફટ ખાઈ લઈએ. રંભાને દૂધ ભાવતું નહીં એટલે આપણે એકલાને ખાવાનું કે દૂધ નહીં ભાવતું?
મને સાસ જ ભાવે. એ ખાટી પાછી મોડે નહીં.
એવું એમ? સરો ગાઈસ, ખાવા માટે ફટાફટ ખાઈ લે.
બોલો પડે નહીં, મસ્ત મને મસ્ત.
તો કેમ ધોળે હે?
બીક આવે છે મને.
શું બીક આવે?
ઠંડી ઠંડી આવે.
આ પોતાનો ઓઢણો બહાર પડ્યો હતો ને, ઓઢણો લેવા જાવ હતો ને તો બહાર લેવા જતા નહીં.
બીક લાગે બીક લાગે.
હા, તો પણ ચાય નહીં, હજી 8 વાગ્યા હે.
ભૂત બીક લાગે, ભૂત બીક લાગે.
શેની ભૂત બીક લાગે?
ભૂત નહીં.
અહીંયા કંઈ ચાખન ભૂત હે? ભારે ભૂત?
ભૂત ભાડે ના આવે, ગમે તારે આવી શકે.
ઓહો, 8 વાગે ભૂત ના હોય, 8 વાગે ભૂત ના હોય.
શું કે પાછળ થઈ જાય તો ભૂત.
બીકોણનું બચ્ચું.
બીકોનું બચ્ચું ભૂતથી બહુ બીવું છું.
પણ આ તારી ભૂત થોડા હોય 8 વાગે એમ કહું.
ભૂત ચેવા ટોળે હોય તાર?
હે?
ચેવા ટોળે હોય?
ભૂત તો હોય જ નહીં, ભૂત તો નહીં હોતા જ નહીં કોઈ દાડો.
એ તોય ભાડે નહીં હોય એટલે.
પણ ભૂત ચી રીતના હોય એમ કહું.
આત્મા આત્મા.
આત્મા હોય જ નહીં, ચી એવી આત્મા નરવી હે તો તારી રખડતી આવી હોય.
એ આવે ભાઈ.
તો ગાય છે, મારા વિવેકભાઈ હુઈ ગયા છે અને આત્માને ઓઢણી બહાર પડી હોય ને એ લેવા જાય હોય ને તો એક મને બીક લાગે.
બીક તો લાગે ને.
એમ એવું કાંઈ ના, બીક છે નહીં લાગે.
એમ તો મને બીક લાગે, ભૂતની તો મને બીક જ લાગે છે.
આપણા ઘરે આપણને બીક લાગે એ ચાલે જ નહીં.
વાહમાં બારે કોણ જાય? બધાને બાયણા બંધ હોય, વાત કરો હતી.
કે બાયણા બંધ હોય તો શું થઈ ગયું? અહીંયા શું ઓલી બાજુ બધો ટાપો હાપો વાખલ હોય બધું.
તે રાખેલો હોય છે ભૂત તો, પણ ચોપન શું નડે? એ ભૂતને કોઈ નડે કઈ? તમે ગોડા હો ડાયા?
એમ નહીં, પણ 8 વાગે ભૂત થોડા હોય એમ કહું.
ભૂત ગમે તારે હોય શકે, આત્મા કરી દીધી મને બીક લાગે.
એટલે 8 વાગે ભૂત ના હોય કોઈ દાડો. ભૂત હોતા જ નથી. આ તો વસ્તી ખોટી પકડીને બેસી ગઈ, ભૂત ભૂત ભૂત.
તો શું હોય તારે? આપણે હોય ભૂત નહીં હોતા.
ત્યાં કોઈ દાડો કોઈને ભૂત ભેટાણા?
એ ઘણા ભેટાય બચારા.
ઓહો હો, એ તો બીયા.
તમને એમ ના એમ જ છે.
8 વાગે ના હોય કદાચ ભૂત હોય તો આનો સમય અલગ હોય ભૂતનો.
કેટલો સમય હોય કે પેલા?
રાત તો 2 વાગે, રાતે 2:30 વાગે, 1 વાગે, એ રીતના સમય હોય.
એવું હોય?
એ એનો એરિયા હોય અહીંયા કન હોય. હવે આપણા ઘરે ચા કન કન ભૂત છે કોઈ દાડો ભારે ભૂત?
નહીં.
ના.
આટલા
એટલે કોઈ દાડો બિયાવાનું નહીં. કાંઈક વસ્તુ બસ્તુ બહાર પડી હોય ને તો જઈને લઈ આવવાની પૂછ્યા ગાસ્યા વગર.
જો જો તમારે એમ કે હું કહું ગપ્પા મારું એટલે ઈ મને લેવાના મેલે એમ ને?
લેવાની વાત નહીં.
તો
તું ભૂત ભૂત મંડે નહીં એટલે.
ભૂત હોય તો કહું તો ખરી ને.
પણ ચાથી હોય ભૂત? હોય જ નહીં ને કોઈ દાડો.
મને એવું મનમાં થાય છે.
ગાઈસ, તો તમે કોમેન્ટ કરીને કહેજો કે ભૂત હોય કે ના હોય. આ તો ભૂત ભૂત થઈ રહી છે.
રવિવાર અઠવાડિયામાં એક વખતનો આવે, વાત તમારી સાચી, પણ મને એવું લાગે કે મારે
એટલે તો ગાઈસ, અત્યારે એમ કહે કે કાલ રવિવાર હતો ને આજે તો શું, આજે તો સોમવાર, બીજું શું હોય વળી?
એટલે એમ નહીં કહેતી, કાલે એવું હતું કે રવિવાર હતો, માતાજીનો હતો વાર.
માતાજીનો હતો તે હતો જ ને.
રવિવાર રહું ને એટલે મને એમ થાય કે કાલ તો માતાજીનો વાર હતો, પણ આજે
આજે સોમવારે, આજે માતાજીનો વાર કરી નાખ.
આ એમ ના થાય ને, માતાજીનો વાર જે આમ તો એ જ આવે, તમે તો કહો.
એવું કઈ ના હોય, માને તો કાંઈ માતાજીનો જ વાર હોય. એવું કઈ હાથું હોય કે
પાર્વતીની લેવા શાસ્ત્રી પાર્વતી રડવા લાગી.
એમ ચાકણ લેવાના જી.
અમારો બ્લોગ હવે ચાલુ.
ઓહ, જુઓ, તમારે શું છે, બ્લોગ જ જોવે ઠાકોર ફેમિલીના.
તો
તો ગાઈસ, આજનો વિડીયો આપણે પૂરો કરશો.
તારા મોઢામાં નહીં આવડતું ફોનમાં.
વિડીયો ગમે તો વિડીયોને
લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હોય અને થોડીક આને મદદ હિંમત આલો, ભૂતથી ના બે, 8 વાગે ભૂતથી બે.
ઈ અમુક મારા જેવું હશે, બિયા તો હશે.
કોઈને બે ભૂત ભૂત 8 વાગે ભૂત ચાકણ હોય પણ.
તમને એવું લાગે, જેને બીક લાગતી હોય ને એને લાગતી જ હોય.
હા, તો ગાઈસ મળશું. હા, મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં ઘણા જય માતાજી.